દર વર્ષની જેમ આ વર્ષે પણ અક્ષય તૃતીયાના શુભ દિવસે ખેડૂતોએ વણજોઈતા મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો. નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા. ખેડૂતોએ ખેતીના ઓજારો હળ તૈયાર કરી, બળદના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરે સાગમટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું.
ખેડૂતને અખાત્રીનો દિવસ એટલે આનંદ ઉલ્લાસનો દિવસ ગણે છે અને ખેડૂત અખાત્રીના દિવસે બળ શણગારી અને એક જગ્યાએ સ્વાધ્યાયવાળા ભાઈઓને બધા સમૂહમાં હળોતરા કરે છે અને તેમાં સાત ધાન ભેગા કરે છે. તેમાં સાત ધાન મકાઈ, ઘઉં, બાજરી, તલ, અડદ, ચણા, તુવેર આવો મળીને સાત ધાન ભેગા કરે છે અને ખેડૂત એક જગ્યાએ જઈ બધા આનંદ ઉલ્લાસથી હળોતરા કરે છે.
આજે અખાત્રીનો મહત્ત્વનો દિવસ છે અમારે ખેડૂતોનો, અને સાથે મળી અને અમે ખેડૂતો બધા અમારું જીવનનું નવી અમે શરૂઆત કરીએ છીએ અને અત્યારે અમે અળોતરા કરીએ છીએ અને સાત ધાન ભેગા કરી અને અમે અત્યારે બધા ગામ ભેગા મળી અને સ્વાધ્યાય પરિવાર બધા દ્વારા અમે સાથે મળીને અમે અળોતરા કરીએ છીએ અને અમારું નવું જીવનની શરૂઆત કરીએ છીએ આજે.